નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. સંતોષપુરીજી મહારાજ તેમના શિબિરમાં ધૂની પાસે બેઠા હતા. અચાનક એક કપલ ત્રણ મહિનાના બાળકને ખોળામાં લઈને આવ્યું. તેણે પહેલાં પોતાના કાળજાના ટુકડાને મહારાજના ચરણોમાં મૂક્યું, પછી તેને ધૂણીને અર્પણ કર્યું. સંતોષપુરી મહારાજે બાળકના કપાળ પર તિલક લગાવ્યું, માતા પિતાને પ્રસાદ આપીને વિદાય આપી હતી. મહારાજે આ ત્રણ મહિનાના બાળકનું નામ શ્રવણપુરી રાખ્યું છે. હવે શ્રવણપુરી ત્રણ વર્ષનો છે. તે તેના ગુરુ ભાઈ અષ્ટકૌશલ મહંત સંતપુરી મહારાજ સાથે પ્રથમ મહાકુંભમાં ભાગ લેવા કુંભ વિસ્તારમાં આવ્યા છે. અષ્ટકૌશલ મહંત સંતપુરી મહારાજનો આખો દિવસ ભગવાનની ભક્તિ અને શ્રવણપુરીના ઉછેરમાં પસાર થાય છે. શ્રવણપુરીની નિર્દોષતા જોઈને ભક્તોની ભીડ તેમના શિબિર સામે એકઠી થઈ જાય છે. જ્યારે તેમને મળવા શ્રવણપુરીના આશ્રમમાં પહોંચી ત્યારે તેઓએ જોયું કે તેઓ સંતોના લાડલા બની ગયા છે. તેમનો નિર્દેશ નિર્દેશ નિર્દોષ ચહેરો જોઈને ભક્તોની ભીડ તેમને મળવા માટે ઉમટી પડી છે. શ્રવણપુરીનો આખો દિવસ ભગવાનની ભક્તિ અને તેમના ગુરુ સાથે રમવામાં પસાર થાય છે. અષ્ટકૌશલ મહંતે જણાવ્યું કે જ્યારે શ્રવણપુરી માત્ર ત્રણ મહિનાનો હતો ત્યારે તેના માતા પિતાએ તેને ધૂણી એટલે અગ્નિકુંડ પાસે છોડી દીધો હતો. ભક્તો ત્યાં આવે છે કારણ કે તે એક સિદ્ધપીઠ છે. તેઓ બાળકના જન્મ માટે પ્રાર્થના કરે છે. વ્રત પૂર્ણ થયા પછી તેઓ તેમની ક્ષમતા મુજબ કંઈક અર્પણ કરીને જતા રહે છે. ઘણા ભક્તો પોતાના બે કે ત્રણ સંતાનોમાંથી એકનું દાન કરવાનું વ્રત પણ કરે છે. અમારા આ ગુરુભાઈને પણ તેમના માતા પિતાએ તેમના વ્રતની પૂર્તિ બાદ ધૂણી પર ચઢાવ્યો હતો. તેમણે એ પણ જણાવ્યું કે તેમની પાસે દોઢ વર્ષનો માસૂમ બાળક પણ છે, જેને ધૂનીને અર્પણ કરવામાં આવ્યો હતો. બાળકને ઉછેરવાના પડકારના પ્રશ્ન પર અષ્ટકૌશલ મહંત સંતપુરી મહારાજ કહે છે, શરૂઆતમાં થોડી મુશ્કેલી હતી, પરંતુ હવે ભક્તોના પ્રયાસોથી તેઓ સરળતાથી શ્રવણપુરીનું પાલન પોષણ કરી શક્યા છે. શ્રવણપુરી સવારે પાંચ વાગ્યે ઉઠે છે, સ્નાન કરે છે, અડધા કલાક સુધી ગુરુ અને ભગવાનની પૂજા કરે છે. પછી તેઓ આખો દિવસ રમતા રહે છે. બાળકો એ ભગવાનનું સ્વરૂપ છે, તેથી જ બધા તેમને પ્રેમ કરે છે. તેઓ એમ પણ કહે છે કે શ્રવણપુરી ક્યારેય રડતા નથી. શાળાએ જાય છે, ધાર્મિક શિક્ષણ પણ લો. બાળ સંતનું શિક્ષણ પણ શરૂ થયું છે. તે શાળામાં પણ જાય છે અને આશ્રમમાં ધાર્મિક શિક્ષણ પણ લઈ રહ્યા છે. મહારાજનો આદેશ છે કે બાળકને સંસ્કૃત શીખવવામાં આવે છે, તેથી ટૂંક સમયમાં અમે તેમને સંસ્કૃત કોલેજમાં પ્રવેશ આપવાના છીએ. ત્યાં રહીને તેઓ સનાતન પરંપરાનું જ્ઞાન મેળવશે અને વિદ્વાન બનશે. અષ્ટકૌશલ સમજાવે છે, સંતો જેવા ચમત્કારિક લક્ષણો બાળ સંતમાં દેખાવા લાગ્યા છે. તેમના વર્તન પરથી એવું લાગે છે કે તેઓ પાછલા જન્મમાં પણ સંત કે મહાપુરુષ હશે. તેમના દર્શન કરવા ભક્તો જૂના અખાડામાં આવી રહ્યા છે. તેઓ માને છે કે બાળકમાં ભગવાન રહે છે. આ બાળકને જોઈને તેઓ ભગવાનના દર્શન કરે છે. તેમનું ધ્યાન પૂજા અને જય પર કેન્દ્રિત રહે છે અને ચોકલેટ કે કોફી ગમતી નથી. મને ફળ ખાવા ગમે છે. મહંત જણાવે છે કે તેમને ફળ ખાવાનું પસંદ છે. તેઓ ચોકલેટ કે કોફીને બદલે ફળ ખાવાનું પસંદ કરે છે. એટલે એટલું જ નહીં, આ ત્રણ વર્ષનો બાળક તેના ગુરુ અને ગુરુભાઈઓને ઓળખે છે. તેને તેમની સાથે રહેવું ગમે છે. અષ્ટકૌશલ મહારાજ પણ કહે છે કે જ્યારે પણ શ્રવણપુરીના માતા-પિતા ઈચ્છે છે ત્યારે તેઓ તેમને મળવા આવે છે. તેઓ બાળકનો ઉછેર જોઈને ખુશ થાય છે. તેઓ કહે છે કે તેમના ઘરે પણ આટલી સેવા ન મળી હોત. શ્રવણપુરી ગુરુજી સાથે જ સૂવે છે. શ્રવણપુરીના માતા-પિતાનું વર્ણન કરતા અષ્ટકૌશલ કહે છે કે તેઓ એક સમૃદ્ધ પરિવારમાંથી છે. ઘરે ગાડીઓનો કાફલો અને કરોડોની સંપત્તિ છે. બાળકને ધૂણી પર ચઢાવવાના વિરોધમાં અખાડા પરિષદ મંદિરમાં બાળકોને ચઢાવવાની પ્રથા પર અખાડા પરિષદના પ્રમુખ રવિન્દ્ર પુરીએ કહ્યું કે આ પરંપરા યોગ્ય નથી. માત્ર ગરીબ પરિવારોના બાળકો જ આ પરંપરાનો ભાગ બની જાય છે, જ્યારે સમૃદ્ધ પરિવારના બાળકો આ પ્રથાથી દૂર રહે છે. જો કે શ્રવણપુરી માટે એવું કહેવામાં આવી રહ્યું છે કે તે એક સમૃદ્ધ પરિવારમાંથી આવે છે. આવા બાળકોના માતા-પિતા જેમની પાસે ખાવા-પીવાની પણ સગવડ નથી તેઓ તેમના બાળકોને મંદિરોમાં અર્પણ કરે છે. અમે હંમેશા આવા બાળકોની સંભાળ રાખવા અને તેમને શિક્ષણ આપવાનો પ્રયાસ કરીએ છીએ. મહારાજે કહ્યું કે જ્યારે બાળકો મોટા થાય છે ત્યારે તેમને સંત બનવાની ઈચ્છા હોય તો જ તેમને દીક્ષા આપવામાં આવે છે. અખાડા પરિષદના પ્રમુખે કહ્યું કે જ્યારે માતા-પિતા તેમના બાળકોને તેમની ઈચ્છા મુજબ મંદિરમાં આપવાનું નક્કી કરે છે, ત્યારે તેઓ તેમને રોકી શકતા નથી. આવી સ્થિતિમાં એ સ્પષ્ટ છે કે અખાડા પરિષદ આ પ્રથાની વિરુદ્ધ છે, પરંતુ બાળકોના માતા-પિતાની ઈચ્છાને પણ માન આપે છે.